વડોદરા શહેરની પ્રિયા ટોકીઝ પાસે ખાનગી ટ્રાવેલ્સની બસના ચાલકે ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કરતા વીટકોસ બસ અને એક્ટિવા સાથે અકસ્માત સર્જ્યો હતો. ખાનગી લક્ઝરી બસનો ચાલક રોંગ સાઈડથી આવીને વીટકોસ બસને ઓવરટેક કરતા એક્ટિવા ચાલક ફસાયો હતો. ખાનગી કંપનીની બસમાં કંપનીમાંથી છૂટીને ઘરે જતા કર્મચારીઓ પણ અટવાઈ ગયા હતા. સદનસીબે એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. એક્ટિવા ચાલકે કંટ્રોલમાં ફોન કરતા ગોત્રી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. કંપનીના કર્મચારીઓ સહિત બસ પોલીસ સ્ટેશન પહોંચી હતી.
બસ ઊભી થઈ ગઈ ને હું નીકળતો હતો ને એ ભાઈ એકદમ જ પેસેન્જર બસ ઊભી થઈ ગઈ કે ભાઈ ટર્ન એકદમ જ મારી લીધો.
પણ તમે આટલી બધી રોંગ સાઈડથી કેમ ગાડી કાઢી?
રોંગ સાઈડ એટલે હું આવતો હતો આમ અને એક હમેની સાઈડે નહીં બસમાં.
પણ તમે સામેની સાઈડમાં આયા. આ બધા કહે છે તમે પીધેલા છો.
ના હોય, પીધેલો હાર્યો સાહેબ. લો ને, તમારી સામે જ છું, તમારી સામે જ છું. જોવા પીધેલાની વાત જ કઈ છે સાહેબ.
પણ આ વિડીયોમાં તો તમે રીતસર રોંગ સાઈડ દેખાવ છો આવતા.
ના, હું આમથી આવ્યો ને.
હા, તો આમથી આવો તો તમારી સાઈડ આ બાજુ હોય, તમે આ બાજુથી આવતા હતા.
હા હા, એટલે પણ બસ સરકારી બસ ઊભેલી હતી ને તો બસની સાઈડમાં આ બસ ઊભી થઈ ગઈ એટલે મેં આમ નીકળ્યો.
તો પણ એ રોડ ચાલુ છે, સાઈડ મારવાની જરૂર જ કઈ છે તમારે?
એટલે સાઈડમાં ઊભી થયેલી બસ ઊભી રહેલી હતી સાહેબ, બસ ઊભી રહેલી હતી ને આ ભાઈ એ ભાઈ એકદમ જ નીકળ્યા ટર્ન મારી.